Talaja S T ડેપોમાં કોઈ અગમ્ય કારણોસર મારામારીનો બનાવ બનતા તમામ એસટી બસ રોકી દેવામાં આવી. Bhavnagar જિલ્લાના તળાજામાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે બપોરના અઢી વાગ્યાના આસપાસના સમય દરમિયાન કોઈપણ અગમ્ય કારણોસર એસટી ડેપોના કર્મચારી અને અન્ય વ્યક્તિઓને બોલાચાલી થઈ હતી, જેને લઈને મારામારી થઈ હોવાના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે જેના વિરોધને લઈને એસટી ડેપોના કર્મચારીઓએ બસના પૈડા થંભાવી દીધા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસનો મોટો કાફલો ડેપો ખાતે દોડી આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસટી ડેપોમાં સર્જાયેલ મારામારીના આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. Bureau report, Yashvi Gujarat news, Talaja.
મારું હાંગાણા છે હો, તમે મર્યાદામાં રહેજો ભાઈ. તું છે
બતાવો, વિડીયોમાં બતાવો. એ જવા ન દેતા એને.